કાગળ છે કે કોપીઓ જોતી હોય તો પહેલાં તલાટીને જઈને મળી આવવાનું, એક સાદી અરજી કરી ઇન્વર્ટ કરીને આપી દેવાનું. અઠવાડિયામાં તમને ન આપે, 10 દિવસમાં ન આપે તો પછી બિંદાસ અરજીનો ઉપયોગ કરી નાખવાનો. અધિકાર તમારો છે સીધો કરવાનો, પણ ઓલાના મોઘરા મડાઈ જાય છે. સમજાણું? મોઘરા મડાવા સમજાય છે ને બધાને? હા, કરથી હોય છે, ગંધાઈ જાય પછી. એટલે પ્રથમ જે છે એ તલાટીને મળી લેવાનું, અરજી આપી દેવાની, સાહેબ આટલા આટલા કાગળની જરૂર છે, કેદી લેવા આવું. અઠવાડિયા પછી એકવાર જઈ આવવાનું, પછી પગ પૂજવા નહીં જવાના, પછી આરટીઆઈ દાખલ કરી દો. તમારો અધિકાર છે, ડાયરેક્ટ કરો તો અધિકાર છે, પણ આપણે ડાયરેક્ટ આકરા બનતા શીખવાડવું નથી. જે ગયા તમારે માગવાનું પહેલાં પ્રેમથી હાથ જોડીને માગવાનું, ન મળે તો પછી આરટીઆઈ કરીને અધિકારથી માગો. માગેલી વિગતો જે છે તમારે જન માહિતી અધિકારી શ્રી કલેક્ટરમાં આપી શકો, મામલતદારને આપવું તો મામલતદારને આપી શકો, અથવા જે તે કચેરીમાં જ્યાં આપતા હોય ત્યાં મુખ્ય અધિકારી જે હોય, ક્લાસ 1 ઓફિસર અથવા દી ઓફિસનો જે મુખ્ય અધિકારી હોય એને તમે આપી શકો. ઇન કેસ કાંઈ ખબર ન પડે કોઈ પણ પ્રકારની હોય તો જિલ્લા કલેક્ટરને આપી આવો. જિલ્લા કલેક્ટર જ્યાં લાગુ પડતી હશે એને મોકલાવી દે, થોડુંક ડિલે થશે 5 દિવસનું, અઠવાડિયાનું, સમજાણું? પણ તમે જે તે જગ્યાએ આપશો તો એટલું ઝડપથી થશે, નહીં તો ત્યાંથી ત્યાં વયું જશે. પછી જે છે ગામ, તાલુકો, જિલ્લો વગેરે, અરજદાર વગેરે નામ, તમારે જેની જરૂરી વિગત જોઈએ છે અહીં લખી નાખો. નોંધ નંબર આટલા, નોંધ નંબર આટલા, નોંધ નંબર આટલા, નોંધ નંબર આટલા, સાધનિક કાગળો મેળવવા બાબત, અથવા જે માગવાનું થતું હોય તે આમાં ન હમાય તો પાનું મોટું કરી નાખવાનું, બસ પતી ગયું. નીચે એ પ્રમાણે સહી કરી નાખો, 20 રૂપિયાની સ્ટેમ્પ મારી દો એટલે તમારું કામ પતી ગયું. બાકીનું તો એને ભરવાનું છે, પાછલું તમારે ભરવાનું થતું નથી.